ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે ખેડૂતોના સહાય ફોર્મ ભરવા મુદ્દે જિગીષા પટેલ અને વીસી વચ્ચે બોલાચાલીનો વિડીયો વાયરલ થયો છે. સુલતાનપુર ગામે સહાયના ફોર્મ ભરવા માટે ખેડૂતો પાસેથી ફોર્મ દીઠ સો રૂપિયા વીસી દ્વારા લેવાતા હોવાની વીસીએ કબૂલાત કરી. વીસી દ્વારા ગ્રામ પંચાયત ખાતે વધારે બે ઓપરેટર બેસાડેલા હોય ત્યારે દિવસે નેટનો ન આવતું હોય, રાત દિવસ ફોર્મ ભરતા હોય ત્યારે સો લેતા હતા. સત્યાવીસો ખાતા સુલતાનપુરમાં છે, જે પંદર દિવસમાં શક્ય હોય. રાતે પણ અમે બીજા ઓપરેટર દ્વારા કામ કરાવી તેમનું મહેનતાણું આપીએ છીએ. ખેડૂતોને દિવસે લાઇનમાં ઊભું ન રહેવું પડે, સર્વર ચાલતું ન હોય એટલે બીજા બે ઓપરેટર બેસાડેલા હોય અને સો રૂપિયા લીધા હોવાની કબૂલાત કરી.
હું સુલતાનપુર હું ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામનો વીસી છું.
કાલે તમે સો સો રૂપિયા લેતા હતા ફોર્મના, એ શેના માટે લેતા હતા?
કાલે જિગીસાબેન અહીંયા આવ્યા હતા ને એને કીધું કે આ ફ્રીમાં ફોર્મ ભરવાના છે. અમે ફ્રીમાં ફોર્મ જ ભરતા હતા. રેડી. સરકારનું અલ્ટિમેટ એવું છે કૃષિ સહાયનું પચીસ છવ્વીસનું કે પંદર દિવસમાં ફોર્મ ભરી દેવાના. અમારા ગામમાં સત્યાવીસો ખાતા છે, પંદર દિવસમાં કોઈ દિવસ ફોર્મ ભરાય નહીં. સાઈડ હાલતી નથી, સાત બાર આઠ નીકળતા નથી, ખેડૂતો લાઇનમાં ઊભા રહે છે. અમે ખેડૂતોના કહેવાથી અમે આ ઓપરેટરો વધારાના બે બેસાડેલા છે ને એક જણો હજી રાતે આવે છે, એને અમારે પગાર શેનો આપવાનો? ખેડૂતોએ અમને કીધું હતું કે ભાઈ તમે ઓપરેટર વધારો.
સરકાર પાસે માંગણી કરાય ને તમારે.
સરકાર પાસે માંગણી કરીને અત્યારે ઓપરેટર જ નથી સરકાર પાસે, તો શું કરવાનું અમારે? ખેડૂતોની માંગણી એવી હતી કે ભાઈ તમે ઓપરેટર વધારો, ભલે અમારે પૈસા દેવા પડે તો અમને પોહાશે, પણ લાઇનમાં અમારે ઊભું રહેવું નથી. અમારે વાડીએ કામ કરવા જવું કે અહીંયા લાઇનમાં ઊભું રહેવું? અત્યારે પચાસથી સાઠ ખેડૂતો લાઇનમાં ઊભા છે.